राष्ट्रीय ध्वज लहराते ये Gujarat की लोकसभा वलसाड dang सीट के कांग्रेस के उम्मीदवार anantpatel. anantpatel ने आज सोलह अप्रैल को अपना नामांकन पर्चा दाखिल किया। उसके पहले उन्होंने एक सभा की थी जिसमें हजारों की भीड़ इकट्ठा हुई थी और बाद में रैली स्वरूप के रूप में जाके कलेक्टर श्री की ऑफिस पर नामांकन पर्चा भरा था। ये रैली नहीं थी, रेला ही था। उल्लेखनीय है कि South Gujarat में सबसे लोकप्रिय नेता anantpatel ही है।
પાસ થયેલા અને એમને કરાર આધારિત નોકરી જે આપવા માંગે છે એના વિરોધની છે અને અન્યાયના વિરોધમાં ન્યાય અપાવવા માટેની આ ઉમેદવારી છે. આ ઉમેદવારી વલસાડના સ્થાનિક શહેરી લોકો સાથે જે અન્યાય થાય છે એ અન્યાયની સામે લડત અને ન્યાય અપાવવા માટેની છે. શું તમે બધા અન્યાયની સામે ન્યાય આપવામાં મને મદદ કરશો? અન્યાયની સામે રોડ પર બેસવા માટે આપણે સૌ તૈયાર છો? અન્યાયની સામે ભાજપ જેવી સરકારની સામે લડવા તૈયાર છો? અન્યાયની સામે પોલીસ તંત્ર સાથે લડવા તૈયાર છો? અન્યાયની સામે આ અધિકારીઓ ભ્રષ્ટ થયેલા છે એમની સામે લડવા તૈયાર છો? આપણી વચ્ચે હર હંમેશા આપણી સાથે એસટી, એસસી, ઓબીસી, ગરીબ કચડાયેલો વર્ગ, મુસ્લિમ સમાજ, વિદ્યાર્થીઓને સારી શાળા મળે, સારા શિક્ષકો મળે એના માટેની છે. આ ઉમેદવારી મારી આંગણવાડી બહેનોને ન્યાય અપાવવા માટેની છે. આ ઉમેદવારી મારી આશા બહેનોને ન્યાય અપાવવા માટેની છે. આ ઉમેદવારી કાંઠા વિસ્તારમાં રહેતા મારા માછીમાર ભાઈઓને રોજગારી મળે અને એને ન્યાય મળે એના માટેની છે. આ ઉમેદવારી
તાસીર શું છે, કોંગ્રેસ કોના માટે કામ કરે છે, આ બધા પ્રશ્નોનો એકમાત્ર જવાબ હોય તો તે અનંત પટેલને જોઈ લો, એટલે તમને ખબર પડી જાય કે કોંગ્રેસ કોના માટે છે. ગરીબ, વંચિત, આદિવાસી, બક્ષીપંચ, માઇનોરિટી સમાજના જે કોઈ વંચિત લોકો છે, જે કોઈ મુશ્કેલમાં મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે, જે કોઈ તકલીફ ભોગવી રહ્યા છે, એ તમામ માટે કોંગ્રેસે એક પ્રતિનિધિ એવો ઊભો કર્યો છે કે જે બધાની લડાઈ લડવાનો છે, બધા માટે લડતો આવ્યો છે, બધા માટે લડતો રહેવાનો છે. એનું નામ અનંત છે, એનું કામ અનંત છે, એનો કોઈ દિવસ અંત ન થઈ શકે એવો આપણો અનંત છે. મારી સૌને વિનંતી એટલી જ છે કે આટલી હજારોની સંખ્યામાં દૂર દૂરથી આટલા ધોમ ધકતા તાપમાં તમે ખાલી અનંતનું ફોર્મ ભરવા માટે આવ્યા છો, ત્યારે મારે સામેવાળાઓને એટલું જ કહેવાનું છે કે ये તો સિર્ફ ઝાંકી હૈ, બહોત કુછ અભી બાકી હૈ. સાતમી તારીખે જોઈ લેજો, સાતમી તારીખે જોઈ લેજો. આ જે રેલો છે ને એ તમારી નીચેથી એવો નીકળી જશે, તમને ખબર નહીં પડે કે તમારી જગ્યા છે.
માણસને valsadloksabha છવ્વીસની સીટનો મેન્ડેટ આપ્યો અને મારું નામ જાહેર કર્યું. આ વિસ્તાર આદિવાસી બહુલક વિસ્તાર છે, ત્યારે dang, કપરાડા, વાંસદા, ધરમપુર, ઉમરગામ આદિવાસી સમાજના લોકો રહે છે, ત્યારે એમના પ્રશ્ન જળ જંગલ જમીનના પ્રશ્ન હોય, અવનવા પ્રોજેક્ટો જે ભાજપની સરકાર લાવી રહી છે અને જળ જંગલ જમીન લૂંટવાની વાત કરી છે, એની સામે અમે ખૂબ લડત ચલાવી છે. આદિવાસી સમાજના પ્રમાણપત્રની વાત હોય, આદિવાસી સમાજના આવાસની વાત હોય, આદિવાસી સમાજના ખેડૂતોને વીજળીની વાત હોય, પાણીની સિંચાઈના પાણીની વાત હોય, તમામ પ્રશ્ને અમે આદિવાસી સમાજની સાથે ઊભા રહ્યા છે. ત્યારે હવે જે આ ચૂંટણી લોકસભાની લડવા જઈ રહ્યા છે ત્યારે આદિવાસી સમાજ અમારી પડખે ઊભા રહેશે અને મને વિજય બનાવીને આવનારા સમયમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર રચશે.
ભાજપ આ સીટ પાંચ લાખ મતોથી જીતવાની વાત કરી છે, શું કહેશો?
ભાજપની વાત માત્ર હવાઈ આંકડાની રચવાની અને હવાઈ માયાજાળ રચવાની વાત કરે છે. valsadloksabha સીટ આદિવાસી સમાજ જીતશે, anantpatel જીતશે.